Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તાર ગઢસીસર ગામમાં યુવતી સાથે બીભત્સ વર્તન અને મારામારી થયાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, ખેતરમાં ઢોર ઘૂસવાની બાબતે થયેલી બોલાચાલી બાદ યુવતી પર શખ્સોએ શારીરિક હુમલો કર્યો અને છેડતી કર્યાનો આક્ષેપ સાથે મારામારી પણ કરી હતી. યુવતીના જણાવ્યા અનુસાર, રમેશ પ્રજાપતિ અને દેવસિંહ પ્રજાપતિ નામના બે શખ્સોએ યુવતીને પકડી શરીરના અંગો સાથે છેડતી કરી હતી અને યુવતી બૂમાબૂમ કરતા આરોપીના સંબંધીઓ દ્વારા પણ યુવતીને ધોકા વડે માર મારવામાં આવ્યો હતો. હુમલા દરમિયાન યુવતીને ઈજાઓ થતા તેને તાત્કાલિક રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ સમગ્ર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા મામલો વધુ ઉગ્ર બન્યો છે. યુવતી આ અંગે થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જે આધારે થરાદ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક લોકો અને સમાજના આગેવાનોએ આ ઘટનાથી ચકિત થયા છે અને મહિલાઓની સુરક્ષા અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેઓએ અનેકો પ્રશ્ન ઉઠાવ્યા છે કે શું ખરેખર મહિલાઓ સુરક્ષિત છે? કાયદો અને વ્યવસ્થાનો ભય લોકોના મનમાંથી ગાયબ તો નથી થઈ ગયો ને? મહિલાઓને દેવી સ્વરૂપ ગણાતી સંસ્કૃતિ વચ્ચે આવા હુમલાઓ કેટલા વ્યાજબી છે, તેવા અનેકો સવાલ ઊભા થયા છે. ત્યારે સમાજમાં મહિલા સુરક્ષાને લઈને જાગૃતિ અને કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી રહી છે, જેથી આવી ઘટનાઓને અટકાવી શકાય અને મહિલાઓ સુરક્ષિત મહેસૂસ કરી શકે.
મારું ગામ ગઢસી છે. મારું નામ પ્રજાપતિ હંસાબેન ચેલાભાઈ. હું ખેતરે ગઈ હતી ત્યારે મારા કાકાના છોકરા તે રમેશભાઈ છે, તે મારા જોડે એક મહિનાથી છેડતી કરતા હતા. મને કીધું હતું કે હું તને રાત દિવસ કે મોડા વહેલા તને પકડીશ, પકડીને પકડીશ, તારી જોડે બળજબરી કરીશ, જબરજસ્તી તને પકડીને મારે કરવાનું છે ને તે હું કરી લઈશ, એવી રીતે મને ધમકી આપી હતી. જ્યારે પછી આ મારી હું એકલી જ- મને એકલી જોઈને એ એ રમેશે મારી મારી જોડે બળજબરી કરવા, રેપ કરવા આવ્યો, ત્યારે મેં એને ધક્કો મૂકી ધક્કો મૂકીને દૂર કાઢ્યો, તો એ મારી જોડે માથે આવ્યો. તો એટલે પછી મેં ધક્કો મૂકીને બા- છેડો કાઢ્યો, તો એ મને એમ કીધું, એટલે મેં એને મને ખૂબ જ માર માર્યો, માથામાં ને કમરમાં ને માથામાં કમરમાં ખૂબ ધોકા ચડ્યા. મારા કપડા આખા પડાવી નો ચોયથી નો આખે આખા મારા કપડા પડાવી નો. અને હું પોલીસ થરાદ પોલીસને વિનંતી કરું છું કે મારે મને ન્યાય અપાવો જ, મને ન્યાય મળશે જ. મને વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાદની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે જ.